Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે. એમાં પણ આપણે જોયું હતું કે ગણેશ ગોંડલના કેસમાં જયરાજસિંહ જાડેજા અને રાજુ સોલંકી વચ્ચે સમાધાન થયું હતું અને એ બાદ ફરી એક વખત રાજુ સોલંકી અને ગણેશ ગોંડલ સાથે જોવા મળ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલના ગણેશ જાડેજાના જન્મદિવસે સમાધાન બાદ રાજુ સોલંકી છે તે ફરી એક વખત તેમની સાથે જોવા મળ્યા છે. રાજુ સોલંકીનું આ બાબતને લઈને નિવેદન સામે આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે સમગ્ર અનુસૂચિત સમાજ ગણેશ જાડેજા અને જયરાજસિંહ બાપુની સાથે છે. વિરોધ કરનારાઓને રાજુ સોલંકીનો જડબાતોડ જવાબ. એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે ગેરસમજ ઊભી કરનારાઓથી સાવધાન રહેવા માટે અપીલ કરાઈ છે. તોડબાજ ગેંગની વાતોમાં ન આવવા અનુસૂચિત સમાજના યુવાનોને રાજુ સોલંકીની વિનંતી કરવામાં આવી છે એવી પણ માહિતી છે. ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે ભૂતકાળની ગેરસમજ હવે દૂર થઈ છે અને ગણેશ જાડેજા અને રાજુ સોલંકી વચ્ચે જે પણ મતભેદ હતો એ મતભેદ હવે મટી ગયો છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ સહિતની ટીમે ગણેશ જાડેજાને શુભકામનાઓ પાઠવી હતી. રાજુ સોલંકીએ ઓડિયો અને જે આવેદનપત્ર બાબતે પણ સ્પષ્ટતા કરી છે. સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને રાજુ સોલંકી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તે સાંભળીએ.
સૌ પ્રથમ હું ગોંડલ ગણેશભાઈને એના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા આવ્યા છીએ અમારી ટીમ સાથે.
અને એટલા માટે
એક દલિત સમાજમાં જે બે ચાર અમારા સમાજના જે આગેવાનો છે એની આખી એવી ગેરસમજ ઊભી કરી છે કે આ રાજુભાઈનું અને ગણેશભાઈનું જે સમાધાન થયું છે, સમગ્ર અનુજાતિ સમાજના લોકો મારી સાથે છે, ગણેશભાઈ સાથે છે, જયરાજસિંહ બાપુ સાથે છે.
ભારી ભરીએ કપાસની ભારી ભરીએ તોય ન ભરાય એટલા ફૂલ, એટલા હાર ને એટલા ગુલદસ્તા પાછળ પડ્યા છે. કદાચ ભારી ભરીને એક કપાસની ગાડીવાળે માર્કેટ યાર્ડે મોકલી તો ભારી ઓછી પડે એટલા ફૂલ એટલા હાર અમારા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે. એટલા ગુલદસ્તા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે.
આજ જુનાગઢ જિલ્લાના અનુજાતિ સમાજના પ્રમુખ વતી હું અને અમારી આખી ટીમ માણાવદર તાલુકો, મારિયા તાલુકો, વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને અમારા જુનાગઢ તાલુકાના લોકો અમે અહીંયા ગણેશભાઈને એના જન્મદિનની શુભકામનાઓ આપવા આવ્યા છીએ.
અને વાજ ગધેથડ આશ્રમની જીવતી જાગતી જ્યોત એટલે પૂજ્ય લાલ બાપુ છે અને ગાયત્રી આશ્રમના તેઓ હરમેશ માટે આરાધક રહ્યા છે. અને બા પૂજ્ય બાપુ અને સદગુરુ વર્ય લાલ બાપુના નિજ આશ્રમથી અને ગાયત્રીના નિજ મંદિર ગધેથડ આશ્રમ ઉપલેટાથી હેતુભા વાળા તથા જયેશ મહારાજ અમારા પૂજ્ય બાપુના પ્રતિનિધિ તરીકે પધાર્યા છે.
અને અનુજાતિ સમાજના સમગ્ર દલિત ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આપણા ગેરસમજમાંથી બહાર નીકળી જાય અને આપણે બે ચાર જે લે ભાગુ આગેવાન છે, જે ટુકડા ટુકડા ગેંગ છે, જે તોડતાડ ગેંગ છે, જે તોડ કરવા માટે બહાર નીકળે છે, એની વાતોમાં ના આવીએ અને આપણે
આ બંને વિનંતી છે, આપ પધારશો.
ધરની એ તીર્થ જાતની જ્યોત એટલે ગાયત્રી આશ્રમ છે અને પૂજ્ય લાલ બાપુની તે તપોભૂમિ અને સેવાનિષ્ઠ ભૂમિ રહી છે.
બુદ્ધના વંશજો છે, બાબા સાહેબના વંશજો છે. ત્યારે બુદ્ધ ભગવાને હંમેશા માફ કરવાનું પ્રેરણા આપી છે. એટલે હું બુદ્ધના વંશજ તરીકે જયરાજસિંહ બાપુને, ગણેશ બાપુને હું માફ કરું છું.
અને એટલા માટે એવી પૂજ્ય બાપુની ભૂમિથી આપ પધાર્યા છો.
આમાં રાજુભાઈ, ઘણા ઓડિયો તમારા વાયરલ થયા છે, એમાં શું કહેશો?
અંતરથી આપનો આવકાર છે, હૃદયથી સ્વાગત છે.
એ ઓડિયા છે જે તે સમયના ઓછામાં ઓછા 2-3 મહિના પહેલાના મારા ઓડિયા છે. અને જ્યારે હું અને મારો પરિવાર સેફ ના હોય તો અમે સમાજ સેવા કેવી રીતના કરી શકીએ?
ગોંડલ નાગરિક સહકારી બેંકના કર્મચારીઓ, અમારા સફેદ શર્ટમાં પહેરેલા બાપુનો અવિરત મને સાથ મળ્યો સમગ્ર એન્કરિંગમાં એવા
એક ભાઈએ મારો જે 10 કરોડ રૂપિયાનો વિડીયો મૂક્યો છે, એને મેં કીધું કે હા ભાઈ, હાલ સમાધાન નથી કરવું, તું 10 કરોડ રૂપિયા દેવા રીતે, એટલે આપણે સમાધાન નથી કરવું. પણ મારી સમાજ, જ્યારે મારો પરિવાર સેફ ના હોય, હું સેફ ના હોય, તો મારો સમાજ કેવી રીતના સેફ રહે?
સંદીપસિંહ બાપુ, આપનો અને આપની સમગ્ર ટીમનો અત્રે હૃદયથી આભાર વ્યક્ત
કે મારો પરિવાર સેફ તો હું સેફ.
આમ તો જુનાગઢ આવેદન પત્ર પણ દેવાનું.
કરતાની સાથે સુંદર મજાનું અમારું સામૂંડ એટલે બેસ્ટ સામૂંડ.
જુનાગઢમાં જે આવેદન પત્ર દીધું છે, જ્યારે હું 13 મહિના ને 13 દિવસ જેલમાં રહ્યો ત્યારે આ સમાજના આગેવાનો ક્યાં ગયા હતા ભાઈ?
જ્યારે જ્યારે આ વિસ્તાર, આ પંથક અને આસપાસના ગામોમાં હોય અને બેસ્ટ સાબુન ન હોય તો અમારા માટે થોડું અજુગતું લાગે, કારણ કે અમારા સ્વરને સૌથી મીઠા કરીને તમારા સુધી પહોંચાડે એવા અમારા ચેતનભાઈ અને સમગ્ર ટીમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
ત્યારે કેમ મેદાનમાં ના નીકળ્યા? ત્યારે કેમ અમને મદદ કરવામાં ના આવી? પણ એને ક્યાંક ને ક્યાંક પૈસાનો તોડ કરવા માટે જયરાજસિંહ બાપુ ઉપર અને ગણેશ બાપુ ઉપર જે દબાણ કરવામાં આવે છે ખોટું છે. હું જયરાજસિંહ બાપુ એટલે અમે અને આખો અમારો સમાજ એની સાથે છે.
સુંદર મજાની નાની મોટી વ્યવસ્થા કરનાર તમામ વ્યક્તિનો હૃદયથી આભાર વ્યક્ત કરતાની સાથે સુંદર મજાની જે મંડપ વ્યવસ્થા કરી છે, ગ્રાઉન્ડની વ્યવસ્થાઓ કરી છે, એવા તમામ.
જયરાજસિંહ બાપુને ગણેશ બાપુને કઈ મૂંઝાવાની જરૂર નથી.
જે રીતે રાજુ સોલંકીએ અહીંયા ખુલાસો કર્યો છે ઓડિયો ક્લિપની બાબતે, એવું પણ કહેવામાં આવ્યું છે કે જે વાયરલ ઓડિયો છે તે 2 થી 3 મહિના જૂનો છે એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. 10 કરોડની વાત માત્ર સમાધાન ન કરવા માટે કહી હતી. વાયરલ ઓડિયો અંગે પણ રાજુ સોલંકીની અહીંયા સ્પષ્ટતા જોવા મળી રહી છે અને જે રીતે અત્યારે હાલ ગણેશ ગોંડલ અને રાજુ સોલંકી ફરી એક વખત સાથે દેખાયા છે, ઘણી બધી ચર્ચાઓ સામે આવી રહી છે અને ખાસ કરીને ફરી એક વખત ગોંડલ અત્યારે હાલ ચર્ચામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે જે ગણેશ ગોંડલનો આખો કેસ હતો એમાં જયરાજસિંહ જાડેજા અને રાજુ સોલંકી વચ્ચે સમાધાન થયું હતું. ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા, સોશિયલ મીડિયામાં ઘણા બધા ઓડિયો વાયરલ થયા હતા અને હવે એ જ ઓડિયોને લઈને રાજુ સોલંકી દ્વારા ફરી એક વખત સ્પષ્ટતા કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આ દરેક ઓડિયો ક્લિપ છે તે લગભગ 2 થી 3 મહિના જેટલા જૂના છે અને હવે સમગ્ર અનુસૂચિત સમાજના લોકો છે એ લોકો જયરાજસિંહ જાડેજાની સાથે છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.